સંજય.
હા.
પેલા 100 રૂપિયા આલો કે હવે યાર, આજ તો પોત દાડા થયા.
આવી રીતે મોરે મોરે ના માગવાના હોય યાર.
તો ચેવી રીતના મગાય તાર?
વાવજો માગવા તારી પાસે.
આવો જોઉં હું.
પેલા પૈસા નહીં આલવાના? આવી રીત મગા પૈસા.
આવી રીત મગાય?
ઓવે.
હું આવું તો હો માગવા.
આવો જાઓ.
સંજય.
હા.
પેલા પૈસા લાવો 100 રૂપિયા.
લે. વ્યવહાર પૂરા આપણે હવે.
તું સોડીનું હું.
આ તો તને શીખવાડતો તો માગતો યાર. હા, બીજા જોતા હોય તો આલજે પાહો.
વિશાલ.
હવ.
હું જોતા હોઉં અંદર જઈને.
હા.
માલ બાલ ચેવો પડે છે, કોઈ ના આવે ઘરમાં તો મેં પછી તને કહું.
હવે કહેજો હો મને. સારું જા.
પછી આવજે તું.
સારું સારું.
આવો. ચમ આયા તા?
આ તો આટો મારવા આવ્યો હતો. કૂતરા બુતરા હોય નહીં.
ઓટો મરાવું. ઓટો મરાવું રહ્યો તમને હો. એક શબ્દ ના બોલતો હતા, કેમ કે હું પેલા તમારે જેવો જ હતો. બીજું કોણ હે?
એકલો જ હતો.
એકલો હતો એમ?
એટલે વિજય આવું.
ના, જતો રે તું થોડી, હું ઘરે આવીને મળું તને.
ઓ તારી વધારે હું પાર્યું એટલે ભાઈબંધને ભૂલી જાય નહીં. હાલા જાવ, હું ઉભો રે રે.
સારું, તને આવે તું એ લાડવા ખાધા કરે છે.
ચો જોલે રે.
આ રહ્યો. ઉભા ઉભા ઉભા. ઓય નથી હું તું બે હાથ લે. ચમ આયા તા?
એ તો જોવા હતા રસ્તો.
ઉભા ઉભા ઉભા. ઉપડો અહીં, ઉપડો ઉપડો ઉપડ. મારા બેટા ચોરી કરતા દિશા જો ને.
નહીં લીધા લાડવા? કહેતો તો આબુ મારે આબુ ખાઈ લે લાડવા.
મને તો ખબર હતી કે પેલો બેઠો હે અંદર.
તો કહું છું કે ઘરે જતો.
લે અજીત, ચમ બુડા ઉદાસ થઈને બેઠો હી યાર?
હું બડા વાત કરું યાર તને યાર.
ચમ શું થયું?
12 મહિને દૂધ ખાધું નતું ને, હવે થોડી આશા જાજી દૂધની યાર.
તે શું થયું પણ?
પમદાર પ્યા વીણી અમારી.
હા.
તે પાડો આવ્યો.
બરોબર.
તો પાડો તો મરી ગયો બીજા દાડે બુડા.
હું વાત કરી બુડા?
તે હવે પ્યા દોવા નહીં હાલતી. એટલે મારા જોડે આઈડિયા જો તને ગમો તો.
એવું એમ? ચો આઈડિયા એટલે તો ખરો.
તારી જરૂર છે મારે.
એવું એમ?
કાલ સવારે મારે વાડે આવીશ.
ચમ?
ખબર?
હા.
અમારે પ્યાની હોમે ખાલી જોઈ રહેજે પ્યા હું.
હા.
એટલે પ્યા રહી ને અમને દોવા હાલ દે છે એમ ખબર?
હા.
તારું મોટું અમારે પાડા જેવું છે એમ આવે. આટલું કામ કરજે ને યાર.
એટલે હું તને પાડા જેવો લાગુ હું?
પાડા જેવો તું નહીં લાગતો, તારું ડાચો મારે પાડા જેવું લાગે. એટલે આટલું કામ કરજે ને યાર, 12 મહિને દૂધ ખાધું નહીં.
તારે પ્યાના દોવા દેવું તો દોવા દે ને, કે કોઈ નહીં, હું તો તોય આવવાનો નહીં.
આવું ચમ બોલી બુડા યાર?
તારે હું તો પાડા જેવો લાગુ હું તો તું મને કહી.
તું પાડા જેવો નહીં લાગતો, તારું મોઢું પાડા જેવું લાગે યાર. એટલે આટલું કામ કરજે હો યાર. તમ તાર શેર દૂધ લેવું તો લઈ જજે મારે ઘરે નું.
કોઈ દૂધ લેવું નહીં મારે તો, જા.
તો અમારે કરવાનું શું યાર? ભે વિયણી કાલ.